આજમા સાનિધ્યમાં સૌનું આગમન થયેલ બાદમાં પરમાત્માના પરમાત્મા બેન્ડ સાજન સહ પૂજ્ય ગુરુદેવનું ભવ્ય થયેલ હાથી ઉપર માતાજીની મૂર્તિ લઈ બેસવાનો લાભ પાંચાણી મુકતાબેન કીર્તિલાલ પરિવારે લીધો પૂજ્ય ગુરુદેવ કુળદેવીના ધામ પધારતા ભવ્ય ગહુલી સહ બહેનોએ રંગોળી પૂરી વધામણા કરેલ સમયમાં પૂખડાનો લાભ હંસાબેન દિનેશભાઈ પાંચાણી દિયોધર પરિવારે લીધેલ બાદમાં પરિવારના કુળદેવી આજ માતાનો જૈન શાસ્ત્રોક્ વિધિ દ્વારા રાજુભાઈ શાસ્ત્રી સહિત અઢાર જેટલા વિદ્વાન પંડિતોએ સવા લાખ જેટલા મંત્રોચ્ચાર કરી માતાજીનો અભિષેક કરાવેલ તેમજ પરમાત્માનું ભવ્ય સ્નાત્ર પૂજન કેવલ શાહની ટીમે ભણાવેલ બાદ મહાવન યોજાયેલ જેમાં સૌ પરિવારજનોએ આહુતિ આપી ધન્યતા અનુભવેલ પાંછડી પરિવારના કુળદીપક પૂજ્ય આચાર્ય શ્રી પ્રભાકર સુરેશ્વરજી મહારાજા પૂજ્ય શ્રી મહાપદ્મ વિજયજી પૂજ્ય મુનિરાજ શ્રી પદ્મ વિજયજી મહારાજ આદિએ સૌને મંગલ આશીર્વાદ આપેલ સૌ સમગ્ર દિવસ દરમિયાન યોજાયેલ પૂજન હવનમાં ભારે ઉલ્લાસપૂર્વક ભાગ પાંચાણી પરિવાર દ્વારા સહિત મહેમાનોનું સ્વામી વાત્સલ્ય રાખવામાં આવેલ સાંજે પરમાત્માની સંધ્યા ભક્તિ કરેલ પાંચાણી પરિવાર દ્વારા યોજાયેલા મહોત્સવને મહોત્સવને પૂજ્યશ્રીની નિષ્ઠામાં સફળ બનાવવા પ્રગતિ બેંકના ચેરમેન ચિનુભાઈ પાંચાણી મુકુંદભાઈ પાંચાણી શિરીષભાઈ પાંચાણી કિરીટભાઈ પાંચાણી પ્રવીણભાઈ પાંચાણી સહિત સુનિલભાઈ પાંચાણીએ સુંદર સંચાલન કરી આયોજન કરેલ ઉત્સવે સુનિલભાઈની સેવાને બિરદાવી અને પરિવારના વડીલો યુવાનો દ્વારા સુંદર આયોજન થયેલ પરિવારના કુમાસીઓનું પરિવાર દ્વારા બહુમાન કરવામાં આવેલ પૂજ્ય ગુરુ ભગવંત ઘણા વર્ષો બાદ માદરે વતન પધારતા સૌ પરિવારજનોમાં ભારે ઉત્સાહ વર્તાઈ રહ્યો હતો